નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત, વિષય છે અંગ્રેજી, તેમાં સેમેસ્ટર ટુમાં યુનિટ વન, આ યુનિટનું નામ છે એમ આઈ લોસ્ટ. આ યુનિટના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વીડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ સાત સેમેસ્ટર ટુ, તેમાં અંગ્રેજીમાં સ્વ અધ્યયન પોથીમાં unit one Am I Lost, તેમાં Activity one, work in pair, arrange the sentence in proper order and rewrite them. અહીં જે આપેલા વાક્યો છે તેમને આપણે યોગ્ય ક્રમમાં લખવાના છે. તો ચાલો, મેં અહીં લખ્યા છે, જે તમારે આ પ્રમાણે લખી લેવાનું. પહેલું વાક્ય, Close your right nostril with your thumb. બીજું વાક્ય, ત્યાર પછી ત્રીજું વાક્ય આ આવશે, ચોથું, પાંચમું વાક્ય અને છઠ્ઠું વાક્ય, જે તમારે આ પ્રમાણે લખવાના રહેશે. ત્યાર પછી Activity two, where did you hear the following instruction? તો અહીં આપણને ઉદાહરણમાં એક વાક્ય આપેલું છે તે જ પ્રમાણે, Now Rupesh from standard seven will sing bhajan. તો જવાબમાં આવશે એસેમ્બલી હોલ, સ્કૂલ. બીજું વાક્ય, Don't pluck the flowers, garden. ત્રીજું, Open your text book, page number sixty, classroom. Don't shout, classroom અથવા assembly hall. Take your take care of your luggage. તો તેમાં આવશે બસ સ્ટેશન, રેલવે સ્ટેશન. છઠ્ઠામાં આવશે રેલવે સ્ટેશન, સાતમામાં બસ સ્ટેશન, આઠમામાં એરપોર્ટ, નવમામાં મેટ્રો ટ્રેન અને દસમામાં આવશે એલપીજી કસ્ટમર સર્વિસ. ત્યાર પછી એક્ટિવિટી ત્રણ, Look at the map and describe the school. You can use the word such as left to, right to, next to, between, near, far, et cetera. Work in a group. A map of school. અહીં જે સ્કૂલનો નકશો આપેલો છે, જે આપણે જોવાનો છે. તો ચાલો તે પ્રમાણે આપણે વાક્યો જોઈએ. The main gate of the school is between the garden and classroom five. The garden is near the office. The computer lab is next to the office. The player the prayer hall is between the library and the computer lab. The laboratory is left to the library. The classroom five is left to the main gate. The computer lab is right to the prayer hall.
ત્યાર પછી એક્ટિવિટી ચાર, Draw a map of your street, society, farm and write seven to eight sentence using the words given below. તો અહીં આપણને સાત શબ્દો આપેલા છે, તેના આધારે આપણે વાક્યો બનાવવાના છે. તો ચાલો જોઈએ મેપના આધારે. The cafe is in the front of the bus station. બીજું, The police station is between the bank and a museum. ત્રીજું વાક્ય, The library is near the school. The museum is opposite the cinema hall. ત્યાર પછી એક્ટિવિટી પાંચ, તેમાં A, Read the act five on the page number five in your text book and answer the question. અહીં જે પ્રશ્ન આપેલા છે તેના જવાબો જોઈએ. પહેલો પ્રશ્ન, In which state the Gir National Park is situated? તો આન્સર જોઈએ, The Gir National Park is situated in the Gujarat. બીજો પ્રશ્ન છે, તેના જવાબમાં આવશે, The governing body of the Gir National Park is Forest Department of Gujarat. ત્રીજા પ્રશ્નનો જવાબ, The Asiatic lion is the main attraction of the Gir National Park. ત્યાર પછી બી વિભાગ. તો અહીં જે આપણને વાક્યો આપેલા છે, જે સાચા હોય તેમાં ટ્રુ અને ખોટું હોય એમાં એફ એટલે કે ફોલ્સ, અને જે ખોટા વાક્યો છે તે આ ફરીથી આપણે સાચા વાક્યો લખવાના છે તેમના જે ખોટા વાક્ય છે તેના. તો ચાલો જોઈએ. પેલું વાક્ય છે તે સાચું છે માટે ટ્રુ, બીજું વાક્ય ખોટું છે માટે ફોલ્સ. તો તેમનું સાચું વાક્ય અહીં લખ્યું છે, You can visit the Gir National Park between seven to eleven and fifty to seventeen. ત્યાર પછી ત્રીજું વાક્ય છે તે ખોટું છે માટે તેનું સાચું વાક્ય અહીં લખ્યું છે. ચોથું વાક્ય સાચું છે. ત્યાર પછી એક્ટિવિટી સિક્સ, તેનો એ વિભાગ, Write your experience of a visit to any national park, zoo in five sentence. આપણે વિઝિટ એટલે કે જે મુલાકાત લીધી હોય એનો અનુભવ હોય તે આપણે લખવાનું છે નેશનલ પાર્ક અથવા ઝૂ, પ્રાણી સંગ્રહાલય વિશે. તો ચાલો જોઈએ. I visited Pradyuman Park in Rajkot. There are many animals and birds are kept in a zoo. They are kept in different cages. There are many animals like lions, tigers, camels and deer. There are monkeys and rabbits too. There are elephants in huge enclosures. There are many birds like peacocks, sparrow, parrots and doves. We can see many wild animals and birds in a zoo. Children like to visit a zoo.
ત્યાર પછી બી વિભાગ, Read the following paragraph and answer the question. અહીં જે ફકરો આપેલો છે જે તમારે વાંચી લેવાનો છે, તેના આધારે નીચે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો પેલો પ્રશ્ન છે, Tick the correct answer. જે સાચો વિકલ્પ હોય તેમાં આપણે રાઈટ કરેક્ટ કરવાનું છે. પેલું છે, The mother butterfly lays an egg. બીજામાં આવશે ટ્રુ. આ બીજું વાક્ય આપેલું છે તે સાચું છે માટે. ત્રીજો પ્રશ્ન છે, તેના જવાબમાં આવશે, The caterpillar eats leaves and grows bigger. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, તેના જવાબમાં આવશે સ્લોલી. પાંચમા પ્રશ્નમાં જવાબમાં આવશે પાંચમા પ્રશ્નના જવાબમાં આવશે, Then caterpillar attach itself to a leaf and makes large cocoon. છઠ્ઠો પ્રશ્ન, તેના જવાબમાં આવશે animal, beautiful, butterfly, caterpillar, cocoon, egg, mother, wings. ત્યાર પછી Activity seven, Rewrite the following sentence in the given lines below it. જે તમારે અહીં મેં લખ્યું છે, જે આ પ્રમાણે તમારે લખી લેવાનું છે. ત્યાર પછી યુનિટ વનમાં નીચે આપેલા શબ્દો કે શબ્દ સમૂહ આવતા હોય તો તેની સામે યસ લખો અને ન આવતા હોય તો તેની સામે નો લખો. તો અહીં જે શબ્દ કે શબ્દ સમૂહ આપેલું છે, જે પેલું શબ્દ છે તે આવે છે માટે યસ, બીજો શબ્દ નો, ત્રીજો શબ્દ આવે છે માટે યસ, ચોથું ચપાટી તો નો, ઝરણું નો, યસ, નો, ટેકરી નો, તલાવ યસ, યસ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ સાતમો વિષય છે અંગ્રેજી, તેમાં સ્વ અધ્યયન પોથીમાં યુનિટ પહેલું તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના યુનિટના સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું યુનિટ ટુની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.